લખતર એપીએમસી ખાતે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે બે કલાકે કપાસની ખરીદી કરવા માટેની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ જગદીશ મજેઠિયા દ્વારા નારિયેલ વધેરીને ખરીદીની શરૂઆત કરાવવામાં આવી હતી. જેમાં A P M C vice chairman Kamlesh Hadi, secretary D D Mori, Lakhtar તાલુકા ભાજપ પ્રમુખ ડી કે ચવાણિયા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવ પટેલ, યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, એપીએમસી ડિરેક્ટરો, વેપારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હરાજી શરૂ થવાની સાથે જ એક હજાર ચારસો પચીસથી એક હજાર ચારસો સાહીઠનો ભાવ બોલાતા ખેડૂતોમાં પોષણક્ષમ ભાવના મળતા હોવાની રાહ ઉઠવા પામી હતી. ગત વર્ષ બંધ બજાર એક હજાર ચારસો એંસી રૂપિયાથી બંધ થવા પામી હતી, ત્યારે લખતરની એપીએમસી શરૂઆતનો ભાવ એક હજાર ચારસો સાહીઠ બોલાતા ખેડૂતોને જળસી વેચવા માટે મૂંઝવણમાં ઉતરી ગયા હતા. ત્યારે ખેડૂતો પાસે જાણવા મળતી માહિતી મુજબ એક હજાર પાંચસોના ભાવે ખેડૂતોના ઘરેથી કપાસ વેપારી લઈ જતા હોય છે. ત્યારે એપીએમસીની અંદર જો સરકારના ટેકાના ભાવે અને વેપારીઓ સારા ભાવ આપે છે તો એપીએમસીમાં કપાસ વેચાણ થઈ શકે તેમ છે. જ્યારે વેપારીઓ દ્વારા હાલનું માર્કેટ નીચું હોવાથી ઊંચા ભાવ દઈ શકાય તેમ ન હોવાનું પણ વેપારી પાસેથી જાણવા મળ્યું હતું. લખતર એપીએમસી ખાતે પહેલા દિવસે જ ચાર હજારથી ચાર હજાર પાંચસો મણ કપાસની આવક થવા પામી હતી, જેનો છેલ્લો ભાવ એક હજાર ચારસો સિત્તેર સુધી પહોંચ્યો હતો. એપીએમસી સેક્રેટરી દ્વારા અને વાઇસ ચેરમેન દ્વારા ખેડૂતોને એકત્રીસ તારીખ સુધી ગ્રામ પંચાયતના વીસી પાસે જળસી વેચવા માટેનું રજિસ્ટ્રેશન કરવા પણ વેપારીઓને ખેડૂતોને વિનંતી કરવામાં આવી હતી.